પાલનપુર તાલુકાના ગઢ ખાતે પાંચસો વર્ષ જૂનું અતિ પ્રાચીન ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે, જેમાં દર વર્ષે બળેવનો ભાતીગળ મેળો યોજાય છે અને આ મેળામાં ગઢ તેમજ આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે અને ચામુંડા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. જોકે વર્ષોની પરંપરા મુજબ ગામમાં આવેલા રામજી મંદિરમાંથી સવા મણ સુખડીનો પ્રસાદ લઈ વાજતે ગાજતે ચામુંડા માતાજીના મંદિરે ગ્રામજનો આવે છે અને જ્યાં માતાજીનું નૈવેદ્ય ધરાવે છે. જો કે મહત્વની વાત કરવામાં આવે તો આ બળેવનો અનેરો મહત્વ છે અને આ બળેવના મહત્વ પ્રમાણે વરસાદના ચાર માસ પ્રમાણે ચાર બળેલિયાઓ બનાવવામાં આવે છે, જેમાં અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો આમ ચાર બળવિયાઓ બનાવી તેઓ માટીના ઘડા સાથે તળાવમાંથી પાણી લઈ અને મંદિરના પરિસરમાં આવે છે, જ્યાં લાકડાના હળ ઉપર આ માટલા ફોડી અને તેનું પાણી જે દિશામાં જાય તે પ્રમાણે આગામી વર્ષના વરસાદનો વર્તારો જોવામાં આવે છે. જો કે આ લાકડાના હળની મંદિર પરિસરમાં હરાજી કરવામાં આવે છે અને જેમાં સૌથી વધુ અનાજ જે પણ વ્યક્તિ બોલે તેને આપવામાં આવે છે અને હરાજી દરમિયાન એકઠું થયેલું તમામ અનાજ ગામમાં આવેલા પક્ષી ઘરોમાં મૂકવામાં આવે છે, જેને લઈ અને પક્ષીઓને પણ ચણ મળી રહે. આજે રક્ષાબંધનના પર્વ નિમિત્તે આજરોજ બળેવનો ભાતીગળ મેળો યોજાયો હતો અને મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને બળેવના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી.
આ મેળો વર્ષોથી પાંચસો વર્ષ જૂની પરંપરા ચાલે છે. દર રક્ષાબંધનના દિવસે, બળીના દિવસે રામજી મંદિરમાં સવા મણની સુખડી તૈયાર કરી અને વાતે ગાતે ઢોલ લઈ અને ચામુંડા મંદિરમાં આવીએ છીએ અને ત્યાં સવા મણની સુખડી અને ધજાઓ મા ચામુંડાની ગોગ મહારાજની ચડે છે. અને ત્યાર પછી ચાર બળેવિયા હોય છે ને એ બળે આહાર, શ્રાવણ, ભાદરવો અને આસુ, એ ચાર બળેવિયા એ ગામ તળાવમાંથી સ્નાન કરી પાણી ભરી અને એના ઉપર વરસાદનો વર્તારો જોવામાં આવે છે. અને ત્યાર પછી હળની હળની હરાજી થાય છે જુવારની, તે ગામ વતી જાહેર હરાજી થાય છે. એમાં પછી હરાજીમાં જે દાણા ચકલાના આવે છે એ ચકલાના દાણા એ આપણે ગામના ચબૂતરે નાખવામાં આવે છે. હા, દર વખતે એ જ. અને દર વર્ષે વાર્ષિક પરંપરા મુજબ દર વર્ષે આ કામ થઈ જાય છે.
ચામુંડાના મંદિરે રક્ષાબંધનનો આજે મેળો ભરાય છે અને ચોમાસાનો વર્તારો ચાર મહિનાનો જે ચાર મટકા ઉપર કરવામાં આવે છે અને વિધિ વિધાન સાથે જે ઓળનો ચઢાવો પટેલ લોકો અનાજથી બોલે છે, એંશી મણ, સો મણ, બસો મણ જાર બોલી અને ચઢાવો બોલીને જ્યાં હોળ લે છે અને હોળ ઉપર મટકા વધેરવામાં આવે છે અને મટકાના ઠીબકરા લેવા માટે લોકોની એટલી પડાપડી થાય છે કે ઝીણામાં ઝીણી રજ જેવો ટુકડો પણ હાથ આવતો નથી. એ લઈ જાય તે તેના અનાજમાં મૂકે છે. અનાજ વર્ષો સુધી સડતું નથી કે તેમાં જીવાત થતી નથી. આ એનો મહિમા બહુ માનવામાં આવે છે. અને મટકા વરસાદના જે ચાર મહિના ગણી અને નામ પાડવામાં આવે છે, એના ઉપરથી વરસાદનો વર્તારો થાય છે કે આ મહિનામાં વરસાદ વધારે થશે, આ મહિનામાં ઓછો થશે. આવી માન્યતા વર્ષોથી માનાય છે.